અમરેલીના બગસરા માર્કેટીંગ યાર્ડમાં દિવાળી અને નૂતન વર્ષની રજાઓ જાહેર કરવામાં આવી. બગસરા માર્કેટીંગ યાર્ડ 19થી 28 ઓક્ટોબર સુધી બંધ રહેશે. દિવાળી અને નૂતન વર્ષ દરમિયાન ખેડૂતો જર્સી વેચવા નહીં આવવા માર્કેટીંગ યાર્ડ ચેરમેન કાંતિભાઈ વેકરિયાએ અપીલ કરી. બગસરા માર્કેટીંગ યાર્ડ 29 ઓક્ટોબરથી ફરી ધમધમતું થશે.
હું Kantibhai Vekariya, Bagasara APMC marketing yard chairman. Bagasara marketing યાર્ડમાં દિવાળીના તહેવારોના હિસાબે, દિવાળીના તહેવારો ને લઈને માર્કેટિંગ યાર્ડ તારીખ 19થી 28 તારીખ સુધી માર્કેટિંગ યાર્ડ કપાસના તથા અનાજ કઠોળના હરાજીનું કામકાજ બંધ રહેશે અને તારીખ 29/10/2025ના રોજથી હરાજીનું કામકાજ રાબેતા મુજબ શરૂ થશે, એવું ખેડૂત ભાઈઓને ખાસ નોંધ લેવી.
Ashok Marvan, Hind TV news, Amreli.